હા, આ જૂના અને જર્જરિત ઘર જોઈને આપણને આપણું બાળપણ યાદ આવ્યા વગર રહે જ નહીં. અત્યારે આવા મકાન હોય એને કદાચ ગરીબની વ્યાખ્યામાં ગણી લેતા હશો તમે, પરંતુ વીતી ગયેલ વખતમાં આ ઓરડામાં ખાનદાની હતી, દાતારી હતી, ત્યાગ હતો, સમર્પણ હતું, કર્તવ્ય હતું. ભલે લાઇટ ન હતી અને દીવાનું અંજવાળું હતું, પરંતુ વડીલોની દ્રષ્ટિ નેક હતી સાહેબ. ભારે વરસાદ અને પવનમાં એકાદ બે નળિયા ઉડી જતા, પરંતુ આ ખોરડાના માનવીઓમાં ઇજ્જત અકબંધ હતી. ને હા, સિમેન્ટનું પ્લાસ્ટર નહોતું, પણ કોઈના પગમાં પ્લાસ્ટર આવે તો આખું કુટુંબ પડખે ઊભું રહેતું સાહેબ. ફ્રીજનું તો ક્યાં નામો નિશાની હતું, પરંતુ એની વાતોમાં ખૂબ જ શીતળતા હતી હો. ટીવી તો જોવા પણ ન મળે, પણ દૂર રહેતા સ્નેહીઓને તકલીફ હોય તો તરત જ ખબર પડી જતી. અને વીઘાના ફળિયામાં સાંજના સમયે બે ત્રણ ખાટલા ઢાળ્યા હોય અને બગલાની પાંખ જેવા ધોળા ગોદડા પાથર્યા હોય અને પાંચ છ વયોવૃદ્ધ વડીલો હુવાણ કરવા હાટું ભેગા થયા હોય. અને મોબાઈલ તો હતા જ નહીં, એટલે મોબાઈલ કે ગેમની તો વાત જ નહીં કરવાની, પરંતુ ફળિયાની ધોળમાં બાળકો રમતા હોય એ ચિત્ર કેટલું સુંદર લાગતું હતું સાહેબ. આ બધું પહેલા હતું અને અત્યારે નથી એવું પણ નથી, પરંતુ મારે વીતી ગયેલ વખતની વાત કરવી હતી એટલે મેં એ દિવસો વિશે અહીં થોડુંક ટાંક્યું છે. શું તમે ક્યારેય ગામડે રહ્યા છો? જો હા, તો કોમેન્ટમાં ગામડાની તમને કઈ વસ્તુ સૌથી વધારે યાદ આવી જાય હે?